પણ આવા બધા યુવાનો, રાજુભાઈ બોરખતરિયા, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા, સાગરભાઈ રબારી, ઈશુદાનભાઈ અમારા, આ એક આખી ટીમ ગુજરાતમાં ઊભી થઈ. ભોમાંથી આખી ટીમ ઊભી થયેલી છે, ધરતીમાંથી ઊભી થયેલી ટીમ છે. અમે કોઈ નેતાના ખાનદાનના છોકરાઓ નથી. અમારા આ બધાના ખાનદાનમાં કોઈ દી કોઈ નેતા નતા. આ પ્રવીણભાઈ અમે રહ્યા, પ્રવીણભાઈના પિતાશ્રી નોકરી કરતા હતા મિલમાં. મારા તો બાપા છે નહીં, ઈશુદાનભાઈના ફાધર છે નહીં. અમે બધા પોતપોતાનો નાનો મોટો ધંધો કરી ખાતા હતા, બે પૈસા રળીને શાંતિથી જીવતા હતા. પણ સમયની એવી માંગ આવી, સમાજને જરૂર પડી, ગુજરાતમાંથી હાકલ આવી કે ગામડું દુખી છે, ખેડૂત દુખી છે, સમાજ દુખી છે, કોક તો જાગો, કોક જાગો. તો આ અમે બધા જાગ્યા, ઊભા થયા અને લડીએ છીએ સમાજ માટે, લોકો માટે, ખેડૂતો માટે. અમે આ અમારા પ્રવીણ રામ બે હજાર પંદર થી ઇકોઝોનના આંદોલન વખતથી લડાઈ લડે છે. હું મળી ગયું? હારી ખુરશી નથી, કોઈ નેતા નથી બની ગયા, કોઈ ગાડીઓ આવી ગઈ, બંગલા બની ગયા, ફાર્મ હાઉસો લઈ લીધા, મંત્રી થઈ ગયા, હેલિકોપ્ટરો ઉડી ગયા, એવું કાંઈ નથી થયું. ઈશુદાનભાઈ હોય કે રાજુભાઈ કરપડા હોય કે પ્રવીણ રામ હોય કે ચૈતર વસાવા હોય, બની હું ગયા? અને હું આ દસ વર્ષમાં અમે એવું લઈ લીધું કે રોજ આવીને અમને તમે પૂછો છો, જ્યાં સભા હોય ને આવીને કે લોકશાહી છે પૂછું છું. પણ અમારે અમારા જન્મ પહેલાના તમારી પાર્ટી વાળા રાજકારણમાં સોંટ્યા છે એક ધારા. અમારો જન્મ નહોતો થયો તે દુની તમારી પાર્ટીઓ અહીંયા વળ ખાય છે સરકારમાં, એને ચાર સવાલ પૂછ્યા હોત તો અમારે ક્યાં રાજકારણમાં જવું હતું? હું હતો જ પોલીસની નોકરીમાં, ક્યાં મારે અહીંયા આવવાનું હતું? ધારાસભ્ય તો હું બે હજાર પચીસ માં બન્યો. બે હજાર ને પંદર થી અમે ધોકા ખાવી છીએ, ગાળું ખાવી છીએ, જેલમાં જાવી છીએ, એફઆઈઆર થાય છે. તેથી આવીને બે હારા વેણ તો પૂછ્યા ને કે ભાઈ તને કઈ તકલીફ તો નથી, તેથી ન પૂછ્યું. દસ વર્ષ ધોકા ખાધા, ગાળું ખાધી, અપમાન સહન કર્યા, એફઆઈઆર થઈ. ઈ સંઘર્ષને સમાજે જોયો, જનતાએ જોયો અને જનતાએ સહેજ અમારી ઉપર હાથ મૂક્યો તો તમને પેટમાં તેલ રેડાણા. આ પ્રવીણ રામની સભામાં જો આજ બાલા ગામના મંદિરનું આખું કેમ્પસ ભરાઈ ગયું હોય તો એ પ્રવીણ રામ રૂપાળો છે એટલે નહીં, દસ વર્ષથી નિસ્વાર્થ ભાવે સંઘર્ષ કરે છે ને એટલે આજ ગામ અહીંયા આવ્યું છે. આ ગામ આવ્યું છે એટલે ભાજપ વાળા, Congress વાળા બધાયના પેટમાં તેલ રેડાણા. પણ ક્યાં પૂછે એ બુદ્ધિ ન હોય તો શું કરવાનું? ભાઈ કયો પ્રશ્ન છે, ક્યાં પૂછવાનો? અને આ શું કામ આવે છે વિડીયો બનાવીને? હમણાં ભાજપના ગ્રુપમાં વિડીયો ચાલુ થઈ ગયો, વિસાવદરના ધારાસભ્યને જનતાએ ઘેરી લીધા. એટલે મને ઘેરી લેવા ઘેડનું પાણી ઓસરી જાય તો ઘેરી લઈ લ્યો.
દસ દસ વર્ષથી સંઘર્ષ કરીએ છે, પાર્ટી નથી બદલી, સંઘર્ષનો રસ્તો છોડ્યો નથી. અમારી જનસંવેદના યાત્રા હાલતી હતી બે હજાર ને એકવીસમાં, ત્યારે વિસાવદરની અંદર લેરિયા ગામે પ્રવીણ રામ ઉપર હુમલો થયો. એનો કોઈ વાંક ગુનો કાંઈ નહોતું, હુમલો એની ઉપર થયો, ગાડીના કાચ એની ગાડીના નિશુભાઈના ફૂટ્યા, લોહી અમારા માણસો નીકળ્યો ને એફઆઈઆર પ્રવીણ રામ ઉપર ત્રણસો સાત ની થઈ હતી. તેથી કાનો આવ્યા પૂછવા પ્રવીણ રામનો હાલચાલ, પ્રવીણ રામની ખબર પૂછવા કાનો આવ્યા? ભાજપના ઘરના ઘા જીરવી ગયા. ઈ આગેવાનને આજ સમાજ આશીર્વાદ આપે છે અને તમને ભાજપ વાળા Congress વાળા ન ગમતો કાંઈ વાંધો નહીં. સમાજ માટે જેણે જીરવી લીધું, સહન કર્યું, સંઘર્ષ કર્યો, સમાજ તો એને આશીર્વાદ આપશે જ. કેમ નહીં આપે? ખેડૂત એને જ આશીર્વાદ આપશે કે જે ખેડૂત માટે લડે છે. એક એફઆઈઆર થઈને ભાજપના પટા પહેરી લ્યો તો તમારા હું વખાણ કરવા? દહ મારી ઉપર ત્રીસ એફઆઈઆર છે, પેટનું પાણી નો હલે. ધારાસભ્ય હમણાં બન્યો નહોતો બન્યો તે દી આટલા તે તાકાતથી હામો ઉભો. અને અમને જે દી પૂછવાનું મન થયું ને તે દી વિધાનસભાના ઓટલે જઈને પૂછ્યા હતા, આવી રીતે નહીં. એ આખું gujrat જાણે છે. ન્યા ઉભા રહીને પૂછ્યા હતા, આખી સરકારની સામે ઉભો તો gopal Italia. અને વિધાનસભાના ઓટલા ઉભા રહીને ઉભા રહીને એવો પ્રશ્ન પૂછ્યો ને ગુજરાતને આજે યાદ છે gopal Italia હું પૂછ્યું તું. રોજ હું હાલી નીકળ્યા છો નાયા ધોયા વગરના ગમે એના પ્રશ્ન પ્રશ્ન તો પૂછો ને, ક્યાં ના પાડી છે? મને મને વાંધો નથી, હું તો હજુ માઇક આપું, કોઈને કઈ પૂછવું હોય ભલે ને પૂછે. મારો સવાલ એ છે કે દસ કિલ્લાના ઠામમાં દોઢ કિલો ઘી પડ્યું કે સરકી ગયા.